હા તો મિત્રો, હવે આપણે આવી ગયા છે cow વિભાગ, એટલે કે ગાયના વાડામાં. તો આ ઊભી છે આપણી ગાયો. આ બાર બચ્ચું ઊભી છે, એની માં છે લક્ષ્મી. અને મસ્ટાચિક થઈ ગયો છે આ આસણની અંદર અડરમાં, એટલે એની ઈલાજ કરવાનો છે, દેશી દવા કરવાની છે આપણે. આ ઊભી છે આપણી કાજલ. હા, છે એમની ગમણ અહીંયા નાખી. નોન ચોક્કાનો શેડ છે એવો. સોનલ. આ ઊભી છે આપણે માનસી, ગડુ અને માધવી. તો અહીં તો સોણ ઓખો કરવાનો બાકી પડે છે, સોણ નાખવાનું બાકી પડ્યું છે, સોણ નાખીશું તૈયાર બિયાર કરી. તો ચલો ફટાફટ કામ નિપટી લઈએ અને પછી આગળ મળીએ હવે. ને Rocky પણ મારી સાથે ને સાથે ફરે છે. હું જ્યાં જાઉં ત્યાં ગંધ નથી ખાતો એટલું સારું છે. હાય નો. અને કાજલથી ડરી ગયો. તો ચલો આગળ મળીએ. તો ગાયો પણ છોડી દીધી છે આપણે હવે. માધવીને આંખમાં ઇન્ફેક્શન થયું છે અને આપણે હવે ચલો આપણા કામ ઉપર લાગીએ. આ છે આપણું હથિયાર. હવે પોડલા એકડા કરી દોડિયામાં ભરી અને ગાયો જાઓ ગાયો જાઓ કેવી ખાઈ રહી મજા નહીં. આ થોડીક છે ને માનસી બધાને ડર આવે છે. માધવીને તો બહુ ડર આવે છે, ખતરનાક આઈટમ છે. તો ચલો મિત્રો આગળ મળીએ હવે. તો હાલો દોસ્તો, હવે આપણે બીજું બધું કામ પટાવીએ ને હવે વાઢવાનું બાકી છે, વાઢી લઈએ. આવી ગયા છે ખેતરમાં આપણે. જુઓ તમે, આ છે આપણો બોર ને આ ચીકુડી વાવી છે અને આ ચીકુડી વાઢવાની છે. અહીંયા જવ હતા, જવની સિઝન પૂરી થઈ એટલે ખેડી નાખ્યું. હવે એની અંદર ઘાસ વાવવું છે. ચીકુડી બી વાઢી, ચીકુડી વાઢે અને આની અંદર પણ ઘાસ વાવવું છે. તો ચાલ આપણે હવે ભેંસાને નિયાર કરી ચીકુડી વાઢીને આવતા રહ્યા. જો કેવી ખાઈ રહી છે. મકા ભેંસું, મકા નાના બચ્ચા, પાડો ને રોપલ ને ઝુમર ને બધી આમાં કા આમાં ચારે ચાર. અને કબૂતર પણ અહીંયા આવીને બેસી ગયા છે બધે.
દિવસે અહીંયા આવતા રહે બધે, કઈ ચકલી ને કાબર ને કબૂતર ને બધા અહીંયા માળા પણ છે અહીંયા. ચલો આપણે હવે હાથ પગ ધોઈ ખાવા ખાઈ આગળ બ્લોગ બનાવીએ. જો ભાઈ, આ રોકીને આપણે નવરાઈ નાખ્યો અસલ જબરજસ્ત શેમ્પૂથી, ડવ શેમ્પૂથી નવરાયો છે. અને જો ત્યાં સુસુ પણ કરી નાખ્યું. પોતાના તડકે થોડાક ફેરવીશું. નવરાઈને જબરજસ્ત પોતે ફ્રેશ થઈ ગયા. હા જો મિત્રો, અમારો Rocky પણ બરફ ખાય છે. ચલો Rocky, ઠંડુ લાગે? નો નો, મીઠું લાગે છે રોકીને. અડધી મેં ખાધી, અડધી રોકીએ ખાધી. ઠંડો ઠંડો પવન આવેલો છે અને બરફ ખાય છે Rocky ભાઈ.
સકરિયાનું શાક
અને આજે બનાવવાનું છે સકરિયાનું શાક. તો તો હજી હરખો
તો વીડિયો બનાવી દો.
સકરિયાનું શાક બનાવવાનું છે આજ. અને Rocky ભાઈ આપણે બરફ ખાઈ ગયા આખો. લાય લાય. અને આ ભાઈ અહીંયા બેઠા છે. અને આપણે હવે જવાનું છે
કાસું વાટવા.
કાશ વાટવા માટે. અને આ છે આપણું કાશ નેપિયર બુલેટ. તે હજી તો નાનું છે, સામે મોટું. આમાં કટિંગ થઈ ગયું છે. અને આ એરિયા છે ને, એટલે અહીંયાથી મળી ને આટલું ઉખાડી નાખવું છે. ઉખાડીને ફરીથી વાવી નાખવું છે અહીંયા.
તો આપણે હવે આવી ગયા છે ખેતરમાં ઘાસ વાઢવા માટે. જો આપણું ઘાસ અને આ છે આપણું બોર્ડર, ખેતરની વાડ. અહીંયા વાટવાનું કામ ચાલુ છે. આટલા સુધી પહોંચ્યા. અત્યારે આર્યો ભાગ વાટવાનો છે. દસેક ભારા વાઢાઈ ફટાફટ કામ નીપટી લઈએ. તો મિત્રો, આપણે હવે ઘાસ બીજું વાઢી નાખ્યું અને હવે જઈએ ઘરે. અને હાલત પણ બગડી ગઈ, આટલું ઘાસ વાઢતા હતો. જો એ જો પરસેવો પરસેવો વળી ગયો. ચલો ઘરે જઈએ, હાથ પગ ધોઈ પાણી બાણી પીએ, પછી વળી ભેંસો દોવાનો સમય થઈ જાય. તો આપણે આપણા કબૂતર પણ અહીં બેઠા છે, એમને ચણ નાખવાનું બાકી છે અને ખાણ પણ તૈયાર થઈ ગયું છે. તો હવે પાણી બીજું પી, ઘડીક થાક ખાઈ અને દોવાનું ચાલુ કરશો. ભેંસો પણ બેઠી છે નિરાતે. તો કબૂતરના નામ લેતા પર કબૂતર હાજર થઈ ગયા. ચલો એમને દાણા નાખીએ દાણા. તો દાણા અંદર પડ્યા છે, ચલો અંદરથી દાણા લાવી. આ છે દાણા, ઘઉં અને રાયડું, સરસો. જો આવી ગયા બધા કબૂતર. જંગલી પણ આવી ગયા. જંગલી એ ખાય બિચારા. તો કેવો ચણેરા હે, ઝૂમ કરીને બતાવું તમને. કોઈ મોજાળા હે, કોઈ મોજા વગેરના, લાલ પટ્ટાળા, કાબરન, દેશી. આ છેલ્લે છે સિલેટી કલરનું, એની માદી અહીં છે સિલેટી. આ છે આપણે લેબુડી. લીંબોડી પાછળ એમના ઘર ખોખા બાંધેલા છે, ત્યાં રહે છે ડબ્બામાં. તો મળશે હવે નવા વિડીયામાં. જય માતાજી.